Audio Jungle.
નમસ્કાર મિત્રો, આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલ Sk study ટોકની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જે શિક્ષકોની ભરતી પ્રોસેસ ચાલી રહી છે એ ટેટ 1 હોય, ટેટ 2 હોય, ટાટ 1 હોય કે ટાટ 2 હોય, તમામમાં જ્યારે તમને ઓર્ડર મળે છે એની પહેલાં તમારા કાસ્ટ વેરિફિકેશનની ચકાસણી થતી હોય છે. અમુક ભરતીમાં જિલ્લા પસંદગી પહેલાં કરવામાં આવે છે, અમુક ભરતીની અંદર જિલ્લા પસંદગી પછી કાસ્ટ વેરિફિકેશનની પ્રોસેસ કરવામાં આવતી હોય છે. તમામે તમામ ભરતી ગુજરાતની, આ સિવાય શિક્ષકો સિવાય પણ ગુજરાતની કોઈ પણ ભરતી હોય, તમામમાં કાસ્ટ વેરિફિકેશન કરવામાં આવે છે. આપણે અગાઉ ચેનલ ઉપર એસઈબીસી કેટેગરી માટેનો કાસ્ટ વેરિફિકેશનનો વિડીયો મૂકી દીધો છે. જે એસઈબીસીના કેટેગરીના ઉમેદવાર છે એ ખાસ એ વિડીયો જોઈ લે, જેથી તમને ખ્યાલ આવે કે તમારે કયા કયા ડોક્યુમેન્ટ રજૂ કરવાના રહેશે. આજના આ વિડીયોની અંદર આપણે એસસી અનુસૂચિત જાતિ કેટેગરીના ઉમેદવારો માટે જે કાસ્ટ વેરિફિકેશનની પ્રોસેસ હોય છે એ કઈ રીતની હોય છે અને કયા કયા ડોક્યુમેન્ટની જરૂરિયાત પડતી હોય છે એ બાબતે આ વિડીયો બનાવેલો છે. સંપૂર્ણ વિડીયો જોજો, જેથી તમને ખ્યાલ આવે કે તમે જ્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જશો ત્યારે તમારે કયા ડોક્યુમેન્ટ રજૂ કરવાના રહેશે. મિત્રો, અનુસૂચિત જાતિના ઉમેદવારોને જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે ડોક્યુમેન્ટ રજૂ કરવાના હોય છે એ એસઈબીસી કેટેગરીની સરખામણીમાં થોડુંક સરળ હોય છે, કારણ કે એસઈબીસી કેટેગરીના ઉમેદવારોને જે એલસી માતા પિતાના જે પિતાના માગવામાં આવતા હોય છે એ 1978 પહેલાંના માગવામાં આવતા હોય છે, જેથી ઉમેદવારોને ક્યાંક ને ક્યાંક મુશ્કેલી અનુભવાતી હોય છે. પણ એની સરખામણીમાં અનુસૂચિત જાતિના ઉમેદવારોને સરળતાથી ડોક્યુમેન્ટ જે હોય છે એ સરળતાથી ભેગા થઈ જતા હોય છે. તો વાત કરીએ કયા કયા ડોક્યુમેન્ટની જરૂરિયાત પડતી હોય છે, તો તમે આ ઓફિશિયલ પરિપત્ર જોઈ શકો છો. 13/9/2023ના ગુજરાત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના ઠરાવ મુજબ તમામ ભરતી પૂર્વે ડોક્યુમેન્ટની ચકાસણી અનુસૂચિત જાતિ કેટેગરીના જે ઉમેદવારો હોય છે એની કરવાની હોય છે. તમે જ્યારે જિલ્લા પસંદગી માટે જશો અથવા જિલ્લા પસંદગી પછી તમે વિદ્યા સહાયકનું ગઈકાલનું જે નોટિફિકેશન જોયું એની અંદર કીધું હતું કે તમે જ્યારે જિલ્લા પસંદગી માટે આવો છો ત્યારે તમારે આ ફોર્મ સાથે લઈને આવવાનું રહેશે. તો અહીંયા તમે ફોર્મ જોઈ શકો છો, એકદમ સરળ ફોર્મ છે. તમારા જે ડોક્યુમેન્ટ છે એ ડોક્યુમેન્ટમાંથી જ તમારે માહિતી રજૂ જે છે એ ભરવાની રહેશે. અહીંયા તમે આખું તમારું પૂરું નામ, સરનામું, મોબાઈલ નંબર, તારીખ, વિષય અનુસૂચિત જાતિના પ્રમાણપત્રોની ખરાઈ કરવા બાબત. અહીંયા ખાસ તમારે વિભાગ લખવાનો છે, શિક્ષણ વિભાગ, કઈ કેટેગરી, વિદ્યા સહાયક હોય તો વિદ્યા સહાયક, શિક્ષણ સહાયક હોય તો શિક્ષણ સહાયક, તમારી જે તે જાતિ, તો એ બાબત ભરીને અહીંયા અલગ અલગ લોકોની અલગ અલગ રેશન કાર્ડ, એલસીની વિગતો માગી છે. વન બાય વન આપણે જોઈ લઈએ જેથી તમને ખ્યાલ આવે. પહેલું છે મારું, એટલે કે ઉમેદવારનું, મારું તથા મારા પિતાનું અસલ રેશન કાર્ડ તથા તેની પ્રમાણિત નકલ. પ્રમાણિત નકલ એટલે મીન્સ કે તમે મિત્રો એની ઝેરોક્ષ કરશો અને નીચે પોતાની સાઇન કરી નાખશો એટલે સ્વપ્રમાણિત નકલ મિત્રો થઈ જશે. એવી રીતે બીજું છે મારું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર. ત્રીજું છે મારું અનુસૂચિત જાતિનું પ્રમાણપત્ર સક્ષમ અધિકારી પાસેથી મેળવેલ પેટા જ્ઞાતિની સ્પષ્ટતાવાળું, તો ટૂંકમાં એ તમારું જે જાતિનું પ્રમાણપત્ર છે, તમે જે ફોર્મ ભરતી વખતે જે રજૂ કર્યું હતું એ. 4 નંબરનું મારા પિતાનું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર. 5 નંબરનું મારા પિતાનું અનુસૂચિત જાતિનું જાતિ પ્રમાણપત્ર. 6 નંબરનું છે મારા સગા ભાઈનું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર. મિત્રો, અહીંયા જે ડોક્યુમેન્ટ છે તમામે તમામની કોલમ વાઇઝ તમારે પ્રમાણપત્રની તારીખ, કયા અધિકારીએ આપેલું છે, એમાં કયો જીઆર નંબર છે, કઈ જાતિ છે, એમાં શું જન્મ તારીખ લખી છે, એ તમારે કોલમ વાઇઝ લખવાની રહેશે. આપણે વિડીયો લાંબો ના બને એટલે ફટાફટ ડોક્યુમેન્ટના હું નામ કહું છું, તમારે જે રજૂ કરવાના રહેશે એ. 7 નંબરનું છે મારા સગા ભાઈનું અનુસૂચિત જાતિનું જાતિ પ્રમાણપત્ર. મિત્રો, મારા મીન્સ કે જે ઉમેદવાર છો તમે છો તો તમારું લાગુ પડતું હોય એ. 8 નંબરનું છે મારા સગા બહેનનું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર. 9 નંબરનું છે મારા સગા બહેનનું અનુસૂચિત જાતિનું પ્રમાણપત્ર. 10 નંબરનું છે મારા સગા મોટા બાપાનું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર. 11મું છે મારા સગા મોટા બાપાનું અનુસૂચિત જાતિનું જાતિ પ્રમાણપત્ર. એવી જ રીતે 12 નંબરનું છે મારા સગા કાકાનું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર. 13 નંબરનું છે મારા સગા કાકાનું અનુસૂચિત જાતિનું જાતિ પ્રમાણપત્ર. 14 નંબરનું છે મારા સગા ફોઈનું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર. 15 નંબરનું છે મારા સગા ફોઈનું અનુસૂચિત જાતિનું પ્રમાણપત્ર. 16 નંબરનું છે મારા દાદાનું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર. 17 નંબરનું છે મારા દાદાનું અનુસૂચિત જાતિનું જાતિ પ્રમાણપત્ર. આ ઉપરાંત મિત્રો, ઉપર જે જણાવ્યા એમાં ઘણા ખરા એવું બનતું હશે કે કાકાનું નહીં હોય, કદાચ કોકની પાસે ફોઈનું નહીં હોય, કોકની પાસે પિતાનું નહીં હોય, તો તમે સાબિતી માટે અન્ય પુરાવા પણ રજૂ કરી શકો છો. જેમાં વધારાના પુરાવા તરીકે મારા પિતરાઈ ભાઈનું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, 2 નંબરનું છે મારા પિતરાઈ ભાઈનું અનુસૂચિત જાતિનું પ્રમાણપત્ર, પિતરાઈ બહેનનું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, એવી જ રીતે મારા પિતરાઈ બહેનનું અનુસૂચિત જાતિનું પ્રમાણપત્ર. મિત્રો, અહીંયા ઘણા ખરા ઉમેદવારોને એક પ્રશ્ન થયો છે કે સાહેબ, આટલા બધા ડોક્યુમેન્ટ કીધા છે, હવે આમાંથી ઘણા ખરા ડોક્યુમેન્ટ ના હોય તો ચાલે ખરું? તો હા મિત્રો, તમારી પાસે જો અમુક અમુક ડોક્યુમેન્ટ નહીં હોય, ધારો કે કાકાનું ડોક્યુમેન્ટ નહીં હોય, કદાચ કોકની પાસે ફોઈનું ડોક્યુમેન્ટ નહીં હોય, કેમ કે શાળામાં ધારો કે ભણવા ન ગયા હોય, તો તમે વધારાના ડોક્યુમેન્ટ તરીકે જે નીચે લિસ્ટ આપ્યું છે પિતરાઈ ભાઈ, પિતરાઈ બહેન, એ રજૂ કરશો તો સાબિતીમાં ચાલી જતું હોય છે. કેમ કે ઓબ્વિયસલી વાત છે કે તમામ લોકો ભણવા ન ગયેલા હોય, કદાચ કાકા ભણવા ન ગયેલા હોય, કદાચ કોકના પિતા ભણવા ન ગયેલા હોય, કદાચ કોકના ફોઈ ભણવા ન ગયેલા હોય, એટલે તમે ઓપ્શનલમાં બીજા ડોક્યુમેન્ટ આપી શકો છો. ટૂંકમાં ત્યાંનો જે ભરતી બોર્ડનો સ્ટાફ હોય છે સપોર્ટિવ હોય છે. તમે જે ડોક્યુમેન્ટ રેડી કરશો તમને ચોક્કસથી ત્યાંથી સલાહ આપશે. તમે જે ડોક્યુમેન્ટ રેડી કંઈક ઘટતું હશે તો તમને પાછળથી કહેશે કે આ ડોક્યુમેન્ટ રજૂ કરી દો, એટલે તમારે તમારું જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે એ સરળતાથી પતી જાય. આ ઉપરાંત 19 નંબરનો મુદ્દો છે મારા કુટુંબ પરિવારનું પેઢીનામું. જાતિના સમર્થનમાં આપની સાથે લોહીનો સંબંધ ધરાવતા જે વ્યક્તિના આધાર પુરાવા રજૂ કરવામાં આવે તે વ્યક્તિનું નામ પેઢીનામામાં આવશ્યક હોવું જોઈએ. મિત્રો, પેઢીનામું તમે જ્યાંના રહેવાસી હોય ત્યાંથી તમારા તલાટી કમ મંત્રી પાસેથી તમને પેઢીનામું મળી જશે.
તમે સીધી લીટીના વારસદાર, તમે જે અહીંયા ડોક્યુમેન્ટ રજૂ કરો છો જેના એ સીધી લીટીના વારસદારમાં આવતા હોવા જોઈએ. ખાસ પેઢીના બોર્ડ તલાટી કમ મંત્રી ડાયરેક્ટ નહીં કરી આપે, તમારે વકીલ પાસે જઈને 50ના સ્ટેમ્પ ઉપર સોગંદનામું કરાવી નાખજો. એનું એવું લાગે તો અલગથી હું વિડીયો ચેનલ ઉપર મૂકવાનો જ છું, એ વિડીયો જોઈ લેજો, જેથી તમને ખ્યાલ આવી જશે કે તલાટી કમ મંત્રી પાસે પેઢી આંબો કઈ રીતે કરાવવાનો. તો એ 19 નંબરનો મુદ્દો એ છે. 20 નંબરનો મુદ્દો, એવા લોકો કે જે મહારાષ્ટ્ર રાજ્યમાંથી સ્થળાંતર કરેલ ઉમેદવારોએ 1/5/1960 પહેલાં, એટલે કે મુંબઈ રાજ્ય વખતે ગુજરાતમાં સ્થાયી થયાના આધારો અને અમોએ જાતિ પ્રમાણપત્ર મેળવતી વખતે સંબંધિત કચેરીમાં રજૂ કરેલ નીચે મુજબના તમામ અસલ આધાર પુરાવા અને તેની પ્રમાણિત નકલો. એટલે આ એવા ઉમેદવારો છે કે જેના માતા પિતા મુંબઈ રાજ્યમાં હતા, તેથી સ્થળાંતર કરીને ગુજરાતમાં આવેલા, તો એમને અહીંયા પુરાવા આપવાના છે. એમાં પણ ઓપ્શનલમાં 4 પુરાવા આપેલા છે, એવું નથી કે ફરજિયાત ચારે ચાર આપવાના. ઉદાહરણ તરીકે મારા દાદાના નામે જે તે બેંક, ખાનગી કંપનીમાં નોકરી કરતા હતા તે બાબતનું સંબંધિત કચેરી કે બેંક કે ખાનગી કંપનીનું અસલ પ્રમાણપત્ર તથા તેની ખરી નકલ. એટલે તમારા જે તે સમયે દાદા, જેના દાદા બહારથી સ્થળાંતર કરીને અહીંયા ગુજરાતમાં આવેલા, તો એની નકલ આપવાની રહેશે. આ ઉપરાંત મારા દાદાના નામે ગુજરાત રાજ્યમાં મ્યુનિસિપલ કોર્પોરેશન, નગરપાલિકા, ગ્રામ પંચાયતમાં ભરેલા કરવેરાની અસલ પાવતી તથા તેની ખરી નકલ. જો કોઈ માલિકીની જમીન હોય, કોઈ ખુલ્લો પ્લોટ હોય, કોઈ મકાન હોય તો એની પહોંચ હશે વેરા ભર્યાની, તો એ તમે રજૂ કરી શકો છો. આ ઉપરાંત મારા દાદાના નામે ખરીદેલ મકાન, દુકાન, અન્ય મિલકતના રજિસ્ટર, દસ્તાવેજ, તો દસ્તાવેજની ખરી નકલ પણ તમે રજૂ કરી શકો છો. આ ઉપરાંત બેંક, ખાનગી કંપનીમાં એ પહેલાં જમીન 1/5/1960 પહેલાં ખેતીની જમીન ધરાવતા હોય તો તે અંગેના 7/12ના ઉતારા, નમૂના નંબર 6, મિલકતના આકારણી પત્રક. ટૂંકમાં તમારી પાસે જે આ તમામ લોકોને લાગુ નથી પડતું, મહારાષ્ટ્રમાંથી ગુજરાતમાં સ્થળાંતર કરેલા છે એવા લોકો, એમને કોઈ પણ તમારી પાસે સરકારી મિલકત હોય જેમાં જાતિ અંગેનો પુરાવો કંઈક મળતો હોય તો તમે એ રજૂ કરી શકો છો. 21 નંબરનો મુદ્દો છે, અન્ય રાજ્યમાંથી સ્થળાંતર કરેલ ઉમેદવારોએ 10/8/1950 પહેલાં ગુજરાત રાજ્યમાં સ્થાયી થયાના આધારો અને અમોએ જાતિ પ્રમાણપત્ર મેળવતી વખતે સંબંધિત કચેરીમાં રજૂ કરેલ નીચે મુજબના તમામ અસલ પુરાવા તેની પ્રમાણિત નકલો. ટૂંકમાં 20 નંબરનો જે મુદ્દો હતો એ મહારાષ્ટ્રમાંથી ગુજરાતમાં જે લોકો આવ્યા હતા એના માટેનો હતો. આ જે 21 નંબરનો મુદ્દો છે એ મહારાષ્ટ્ર સિવાય ભારતમાં જે અન્ય રાજ્યો છે એમાંથી ગુજરાતમાં આવેલા હોય 10/8/1900 પહેલાં, 1950 પહેલાં, તો એમને આ ડોક્યુમેન્ટ રજૂ કરવાના રહેશે. એમને પણ એવી જ રીતે અગાઉ સમજાવે એ મુજબ કોઈ પણ બેંક હોય, ખાનગી કંપનીમાં નોકરી કરતા હોય, જમીન હોય, મકાન હોય, એના જે કંઈ પણ તમારી પાસે પુરાવા હોય, 7/12, 8, નમૂના નંબર 6, મિલકતના આકારણી પત્રક, જે કંઈ હોય એ તમારે અહીંયા રજૂ કરવાના રહેશે. 22 નંબરના મુદ્દામાં દાદાનો ધર્મ, પિતાનો ધર્મ, પોતે જે ધર્મ પાળે છે વિગત લખીને નીચે ઉમેદવારે તારીખ, સ્થળ લખીને ઉમેદવારની સહી કરવાની રહેશે. તો ખાસ તમે આ જોઈ લીધું હશે, આ જે 20 નંબરનો મુદ્દો છે અને 21 નંબરનો મુદ્દો છે, ભાગ્યે જ કોકને આ લાગુ પડતો હશે, બાકી કોઈ પણ ઉમેદવારને આ લાગુ નહીં પડે. જે બહારથી આવેલા હશે એમને જ આ લાગુ પડતો હશે. બાકી ઇઝીલી તમારી પાસે ડોક્યુમેન્ટ અવેલેબલ હશે. તમે ઓપ્શનલમાં પણ સીધી લીટીના વારસદારના ડોક્યુમેન્ટ રજૂ કરી શકો છો. આ ઉપરાંત ઘણા ઉમેદવારો શાળા છોડ્યાનું પ્રમાણપત્ર જો કદાચ પિતાનું, કાકાનું ન હોય તો તમે પ્રાથમિક શાળાના વયપત્રકનો ઉતારો પણ રજૂ કરી શકો છો. જ્યારે શાળામાં દાખલ થાવ છો ધોરણ 1માં, તો એ શાળાની અંદર જીઆર રજિસ્ટર, સામાન્ય જે વયપત્રક હોય છે, જનરલ રજિસ્ટર હોય છે, એના આધારે જે શાળાના આચાર્ય હોય છે, તમે લેખિતમાં અરજી કરો, કદાચ રૂબરૂ પણ કહી શકો, એ તમને એના આધારે જીઆર રજિસ્ટરના આધારે નકલ અથવા જો એ ફોર્મેટમાં ન આપે તો એમના લેટર પેડ ઉપર તમને લખી આપશે કે એમના જીઆર રજિસ્ટરની અંદર જે વ્યક્તિ છે, તમારા પિતા હોય, કાકા હોય, એમનું નામ બોલે છે, એમની જાતિ આ છે, ટોટલ જન્મ તારીખ આ છે, જન્મસ્થળ આ છે, બધી વિગતો જીઆર રજિસ્ટરની અંદર લખેલી હોય છે. તો એના આધારે તમને વયપત્રકનો નમૂનો આપી શકે છે, જે એલસીના ઓપ્શનલમાં ચાલતો હોય છે. મિત્રો, આગળ વધીએ એની પહેલાં તમામ ઉમેદવારોને કહેવા માંગીશ, તમે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ઘણા ખરા ઉમેદવારો, આ તમે એક છેલ્લા 28 દિવસનું આપણી ચેનલનું એનાલિસિસ જોઈ શકો છો. 87% ઉમેદવારો એવા છે કે જે આપણા વિડીયો જોવે છે પણ ચેનલને સબસ્ક્રાઇબ કરતા નથી. મિત્રો, ખાસ તમામને વિનંતી છે કે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયો ગમતો હોય તો વિડીયોને લાઇક કરો. તમારી એક સબસ્ક્રાઇબ અને એક લાઇક મારા માટે મોટિવેશનનું એક કારણ બને છે, જેથી મને નવા અવનવા વિડીયો બનાવવા માટે એક મોટિવેશન મળી રહ્યો છે. તો ખાસ તમામ લોકોને વિનંતી છે, તમે આગામી સમયમાં ટેટટાટની તૈયારી કરવા માંગતા હોય, આ ઉપરાંત બીજી કોઈ ટેટટાટ ભરતીની રાહ જોઈને બેઠા હોય, તમામે તમામ અપડેટની આપણે ચેનલ ઉપર મૂકીએ છીએ. તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ખાસ બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાઈ જજો. તો મિત્રો, તમે જોઈ લીધું કયા કયા ડોક્યુમેન્ટ રજૂ કરવાના છે. ફરી વખત ઓફિશિયલ સાઇટ ઉપર જે પરિપત્ર આપેલો છે એમાં લિસ્ટ વાઇઝ હવે એક સાથે પણ આપેલું છે, ફટાફટ આપણે વાંચી લઉં છું. તમારે તમારા જે લાગુ પડતા પ્રમાણપત્રો છે એ તમારે રજૂ કરવાના રહેશે. અહીંયા ફરી વખત જે લિસ્ટ છે એ તમે એકવાર જોઈ લો. પહેલું છે નિયત નમૂનાના ફોર્મમાં વિગતો ભરી, તમને જે આગળ મેં ફોર્મ બતાવ્યું એ ફોર્મમાં વિગતો ભરી સહી કરી તે ફોર્મ તેમાં ચેકલિસ્ટ મુજબ સામેલ રાખવા જણાવેલ છે. તેવા આધાર પુરાવાની સ્વપ્રમાણિત નકલો, સ્વપ્રમાણિત મીન્સ કે તમે પેજના અંતમાં પોતાની સાઇન કરી નાખો એટલે સ્વપ્રમાણિત થઈ જશે. સ્વપ્રમાણિત નકલો સહિત જે ખાતાની જગ્યા માટે પસંદગી થયેલી હોય તે ખાતા મારફત રજૂ કરવાનું રહેશે. ટૂંકમાં તમારે એ જે તે બોર્ડને આપણે આપ જ્યારે કહે છે ત્યારે આપી દેવાના જે ડોક્યુમેન્ટ છે એ. અનુસૂચિત જાતિ અંગેના જાતિ પ્રમાણપત્રની ચકાસણી માટે ઉમેદવારોએ રજૂ કરવા પાત્ર આધાર પુરાવા, તો એમાં છે ઉમેદવારનું શાળા છોડ્યાનું. અહીંયા મિત્રો જેટલા પણ ડોક્યુમેન્ટ છે એ અસલ પણ સાથે લઈ જવાના છે અને તમામની ઝેરોક્ષ પણ નકલ પણ સાથે લઈ જવાની રહેશે. ઉમેદવારનું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, ઉમેદવારનું અનુસૂચિત જાતિનું પેટા જ્ઞાતિની સ્પષ્ટતાવાળું. ખાસ મિત્રો તમારી જે પેટા જ્ઞાતિ છે, અનુસૂચિત જાતિ ખરી પણ એની પણ કંઈક પેટા જ્ઞાતિ હશે તો એનો ઉલ્લેખ થયેલો હોવો જોઈએ જે તમે પ્રમાણપત્ર કઢાવેલું છે એની અંદર. ઉમેદવારના પિતાનું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, ઉમેદવારના પિતાનું અનુસૂચિત જાતિનું પ્રમાણપત્ર, ઉમેદવારના ભાઈ અથવા બહેનના શાળા છોડ્યાના પ્રમાણપત્રો, ઉમેદવારના ભાઈ અને બહેનના અનુસૂચિત જાતિના પ્રમાણપત્રો, 7 નંબરનું છે, પિતા અભણ હોય તેવા કિસ્સામાં દાદા, કાકા, ફોઈ પૈકી કોઈ એકનો જાતિ પુરવાર થાય. મિત્રો, અહીંયા જો લખેલું છે, ફરજિયાત નથી કે કાકા, દાદા, ફોઈનું પ્રમાણપત્ર આપવાના. જો પિતા ભણેલા ન હોય, શાળાએ ગયેલા ન હોય તો તમે દાદા, કાકા, ફોઈ કોઈનું એક પ્રમાણપત્ર આપી શકો છો. આ ઉપરાંત છે રેશન કાર્ડની અસલ નકલ. ઉમેદવાર તથા તેઓના પિતાએ જો શાળા છોડ્યાના પ્રમાણપત્રો ડુપ્લિકેટ મેળવેલ હોય તો આ સાથે સામેલ નિયત નમૂના મુજબનો વયપત્રકનો ઉતારો. ટૂંકમાં મેં કીધું એ પ્રમાણે મિત્રો, તમે એલસી છે એ ડુપ્લિકેટ કદાચ કઢાવેલું હોય, તમારી પાસે ઓરિજિનલ એલસી ન હોય તો તમારે જે વયપત્રકનો નમૂનો છે જે તમને શાળાના આચાર્ય કાઢી આપશે, તમારે તમારી થોડી ઘણી વિગતો આપવાની કે આ વર્ષની અંદર દાખલ થયેલા છે, એના આધારે એ જીઆર રજિસ્ટરમાં જોઈને તમને વયપત્રકનો નમૂનો સહી સિક્કા મારીને શાળાના જે આચાર્ય છે જ્યાં જે તે જગ્યાએ તમારા પપ્પા, કાકા, ફોઈ જે ભણેલા છે ત્યાંથી એ આપશે. આ ઉપરાંત 10 નંબરનો મુદ્દો છે, જે ઉમેદવારોની, ઉમેદવારના પિતાની તથા ઉમેદવારના ભાઈ બહેનની અટક, નામ, પેટા જાતિ અલગ અલગ હોય તો તે અંગેનું સોગંદનામું અથવા ગેઝેટની અસલ અને નકલ રજૂ કરવું. જો કંઈક ભૂલ હોય નામ બામમાં, કંઈક જાતિમાં, પેટા જ્ઞાતિમાં, તો તમે સોગંદનામું રજૂ કરી શકો છો. સોગંદનામું ન રજૂ કરવું હોય તો તમે કંઈક ગેઝેટ જે તે સમયે કરાયેલું હોય તો એ ગેઝેટની અસલ પણ લઈ જવાનું છે અને એની નકલ પણ સાથે તમારે રજૂ કરવાની રહેશે. 11 નંબરનો મુદ્દો છે, અનુસૂચિત જાતિના સંબંધિત ઈસમ, સભ્ય, અગરતો તેના પિતા, પ્રપિતા, વડવાઓ અન્ય રાજ્યમાંથી સ્થળાંતર કરી ગુજરાત રાજ્યમાં વસવાટ કરતા હોય તેવા કિસ્સામાં અને પ્રેસિડેન્શિયલ ઓર્ડર, મિત્રો રાષ્ટ્રપતિનો જ્યારે ઓર્ડર થયો હતો, જ્યારે આપણો દેશ આઝાદ થયો હતો ત્યારે રાષ્ટ્રપતિએ 10/8/1950થી બહાર પાડ્યાની તારીખે એની પહેલાં ગુજરાત રાજ્યમાં કાયમી વસવાટ ધરાવતા હોય તેવા રેવન્યુ રેકોર્ડ, અગાઉ મેં વાત કરી, જે અગાઉ આપણે ફોર્મ ભરતી વખતે માહિતી આપેલી હતી. ટૂંકમાં તમે સરકારી તમારી પાસે જે કંઈ આધાર પુરાવા હોય જેની અંદર જાતિ અંગેની સ્પષ્ટતા હોય એ તમે રજૂ કરી શકો છો. 12 નંબરનો મુદ્દો છે, અનુસૂચિત જાતિ, ટૂંકમાં મહારાષ્ટ્ર અનુસૂચિત જાતિના સંબંધિત ઈસમ, સભ્ય, અગરિતો, પિતા, પ્રપિતા, વડવાઓ મહારાષ્ટ્રમાંથી સ્થળાંતર કરી ગુજરાત રાજ્યમાં વસવાટ કરતા હોય તેવા કિસ્સામાં 1/5/1960 પહેલાં, એટલે કે મુંબઈ રાજ્ય વખતે ગુજરાતમાં સ્થાયી થયેલા હોય તેવા રેવન્યુ રેકોર્ડ આધારિત પુરાવાઓ અસલ તથા પ્રમાણિત નકલ. ત્રીજો છે, કોઈ કિસ્સામાં અસલ આધારો ચકાસણી ખરાઈ માટે રૂબરૂ કરવા જણાવવામાં આવે તો નિયત તારીખ અને સમયે ઉમેદવારે ઉપસ્થિત રહેવાનું રહેશે. ટૂંકમાં બોર્ડ દ્વારા તમને જો કહેવામાં આવે કે આ તારીખે અને આ સમયે તમારે આવવું પડશે તો તમારે જે તે ડોક્યુમેન્ટ, જે તે પ્રમાણપત્રો લઈને પહોંચી જવાનું રહેશે. 4 નંબર છે, ઉમેદવારો દ્વારા જે કોઈ આધાર પુરાવો રજૂ કરવામાં આવે તેની પ્રાથમિક ચકાસણી થયા બાદ જરૂર જણાય તેવા કિસ્સામાં વધારાના આધાર પુરાવા રજૂ કરવા સૂચવવામાં આવે તો ઉમેદવારે વધુ આધાર પુરાવો રૂબરૂ તથા ટપાલ મારફત જે તે રીતે જણાવવામાં આવે તે રીતે રજૂ કરવાના રહેશે. મિત્રો, તમે જે ડોક્યુમેન્ટ રજૂ કરો છો કાસ્ટ વેરિફિકેશન વખતે, જો કોઈ ડોક્યુમેન્ટ ઘટતું હોય, બોર્ડના સભ્યો દ્વારા, કર્મચારીઓ દ્વારા કહેવામાં આવે કે તમારે આ ડોક્યુમેન્ટ રજૂ કરવું પડશે, તમને મેલ દ્વારા એમ કે મેલ દ્વારા રજૂ કરી દો, રૂબરૂ આવીને આપી જાઓ, ટપાલ મારફત આપી જાઓ, તમને જે પ્રમાણે કે એ પ્રમાણે તમારે એ કરવું પડશે.
તો આવું જ હતું મિત્રો, આવી આવી રીતે આપણે એસટી કેટેગરીનો પણ વિડીયો બનાવીશું. વિડીયો ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. તમારા મિત્રો, તમારા સમાજના લોકો કે જે કેટેગરીની અંદર બિલોંગ કરે છે, અનુસૂચિત જાતિમાં આવે છે, જેને ડીવીમાં વારો આવી ગયો છે, જિલ્લા પસંદગી માટે જવાનું છે, એવા તમામ ઉમેદવારોને આ વિડીયો શેર કરજો. ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ખાસ બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાઈ દેજો, જેથી હું કોઈ પણ વિડીયો મૂકું તો તમારા સુધી પહોંચી જાય. ધન્યવાદ.